હાલો,
નમસ્કાર સાહેબ, હું ઘરનું ઘર રિયલ એસ્ટેટમાંથી બોલું છું. અમે થ્રી બીએચકે નો એક બંગલો મૂકી રહ્યા છીએ, તમે ખરીદવા માટે ઈચ્છુક છો સાહેબ?
તમને મારો નંબર કેમ ખબર?
અરે સાહેબ, એ તો નંબર અમને મળી જાય. તમે બીજે મકાન જોતા હોય ને એટલે દલાલ થ્રુ મળી જાય. ખરીદવાની ઈચ્છા હોય ને સાહેબ, લઈ લ્યો, લીધા જેવું છે અને પાછું સસ્તી કિંમતમાં સારા એરિયામાં.
શું કિંમત છે?
કિંમત છે આડત્રીસ લાખ રૂપિયા.
ઓહો, કિંમત તો બહુ વધારે કહેવાય.
અરે વધારે ન કહેવાય સાહેબ, પંચ્યાસી વારનું છે ને, અંદર પાછી બધી સગવડતા.
બીજી હું હું સગવડતા હોય વળી?
અરે તમામ વસ્તુ સાથે તમારે પહેરે કપડે આવી જવાનું, અંદર ટીવી, ફ્રીજ, ફર્નિચર બધું કમ્પ્લીટ.
બધું કમ્પ્લીટ?
હા હા, બધું કમ્પ્લીટ.
તો બાયડી છોકરા લાવવાના કે નહીં લાવવાના?
અલ્યા ભાઈ, એ તો લાવવા પડે ને.
તો હમણાં તો તમે કીધું કે પહેરે કપડે આવતું રહેવાનું.
અરે સાહેબ, એટલે ઘરની કોઈ વસ્તુ નહીં લાવવાની એમ.
હા તો વો હોય તો બીજા ઘેરથી જ લાવ્યા હોય ને તો ઈ લાવવાની.
અરે ભાઈ, મતલબ તમારા પરિવારને આવી જવાનું.
પણ મારે ક્યાં પરિવાર છે, હું તો વાંઢો છું.
તો હું મગજની નસ ખેંચે છે, મૂક ફોન.
તો મેં ક્યાં તને ફોન કર્યો, તું મૂક.
આવા ને આવા હવારમાં ભટકી જાય. પેલો કોલ જ થઈ ગયો, આજે આખો દિવસ બગડશે.
આ સોશિયલ મીડિયા ઉપર તો એવા એવા નંગ પડ્યા છે ને ભાઈ. અને એક ફેસબુકમાં તો આ એવું આવેલું છે, આ ફલાણા છે એટલે લાઈક નથી કરતા, આ ઢીકડા છે એટલે લાઈક નથી કરતા, આ પૂછડા છે એટલે લાઈક નથી કરતા. અને એમાં એક વધારાનું આ આગળ મારા નજરમાં આવ્યું કે સત્તર મહિનાની પ્રેગનેટ છે ને મેડલ લઈ આવી, છતાંય કોઈ લાઈક નથી કરતું. એટલે સત્તર મહિના બે વખત નવ મહિના થાય, એમાં એક જ મહિનો ઘટ્યો. કાંઈક માપ તો રાખ, માપ. બગડમ ક્યાંથી આવે છે આ? શું કરવું યાર, શું કરવું તમે કયો યાર, હવે કયો. પછી તમે કયો કે આ બોલે છે, શું કરવું કયો.
આજથી પાંચ વર્ષ પહેલા લગ્ન કર્યા ને ત્યારે તો તું ગાય જેવી હતી, ગાય જેવી, અને હવે તો મોટી ખૂટ્યા જેવી થઈ ગઈ.
પણ પાંચ વર્ષ પહેલા હું મારા મમ્મી સાથે રહેતી હતી એટલે ગાય જેવી હતી. અત્યારે તમારી સાથે રહું છું એટલે ખૂટિયા જેવી થઈ ગઈ. સંગ તેવો રંગ.
તને કહું ને, તું મૂંઝામાં, તારો ધંધો હાલશે. બે હજાર પચીસમાં ઘણાય બધા છે જેનો ધંધો નથી હાલતો, જેને વ્યૂ નથી આવતા, જેને બળતરા છે એકાબીજાથી. અને એમાંય પાછું તે તો તીર અને એમાંય હડકતું તીર બનાવ્યું છે. તારો ધંધો બે હજાર પચીસમાં ધોમ હાલશે. તું તમ તારે ઉડાડ્યા કર, દિશા જોયા વગર ઉડાડ્યા કર, લેવાવાળા પડ્યા જ છે. પેલા બે પાડોશી બાંધતા, આખું ગામ જોવા આવે. ગામને ફાયદો નહીં, પડોશીને ફાયદો નહીં. હવે બે જણા સોશિયલ મીડિયા ઉપર બાંધે, આખી દુનિયા જોવે, એમાં એ બે જણાને જ ફાયદો, આખી દુનિયાને કાંઈ ફાયદો નહીં. હાલ ભાઈ, તું ઉડાડ.
આજથી પાંચ વર્ષ પહેલા લગ્ન કર્યા ને ત્યારે તો તું ગાય જેવી હતી, ગાય જેવી, અને હવે તો મોટી ખૂટ્યા જેવી થઈ ગઈ.
પણ પાંચ વર્ષ પહેલા હું મારા મમ્મી સાથે રહેતી હતી એટલે ગાય જેવી હતી. અત્યારે તમારી સાથે રહું છું એટલે ખૂટિયા જેવી થઈ ગઈ. સંગ તેવો રંગ.